નમસ્કાર મિત્રો, આજે આપણે વિદ્યાર્થીઓને મળવાનું હોય મિત્રો, અને એ પણ હોશિયાર વિદ્યાર્થીઓ જે ધોરણ પાંચ પછી CET પરીક્ષા પ્રાથમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલ હોય અને સમગ્ર રાજ્યમાંથી પાંચ લાખ પંચોતેર હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ, જેમાં પંચાણું ઉપર માર્ક ધરાવતા આઠસો ને ત્રીસ વિદ્યાર્થીઓ નોંધાયેલ છે. તેમાં ગાયત્રી વિદ્યાકેતન શાળા CET પાસ કરનાર વિદ્યાર્થીઓને આપણે મળીએ, જેમાં પંચાણું માર્ક્સ સાથે ઉચ્ચ મેરિટમાં હોય તો એ વિદ્યાર્થીઓને મળીએ. જેમાં પ્રથમ વિદ્યાર્થી છે કૃત કનીરભાઈ શાહને મળીએ અને તાલીઓથી વધાવી લઈએ. કૃત, જે આ પરીક્ષા તે પાસ કરી છે એમાં તે જે મહેનત કરી છે એ મહેનત પાછળ તારી સાથે કોણ કોણ હતું?
તે મહેનત પાછળમાં સાથે હું જે ટ્યુશનમાં જાઉં છું ત્યાં ત્યાં મારા કાકા જ ભણાવે છે, દીપ સર, અને મારે અને મને વિદ્યા વિદ્યા આપનાર ચાર શિક્ષક અને મારા સ્વયં ગુરુ જે અલ્પેશ સર આની પાછળ છે.
ચાર શિક્ષકના નામ આપો.
ગીતા દીદી, ભારતી દીદી, કાજલ દીદી અને ભૂમિ દીદી. રાજ્ય બોર્ડની પરીક્ષા એકસો વીસ માર્કની લેવામાં આવે છે, તેમાંથી મને પંચાણું ગુણ આવ્યા છે. ઈ CET બોર્ડની પરીક્ષામાં આપણે સૌથી વધુ આપણે પ્રથમ ગણિતના જેટલા સૂત્રો છે તે યાદ રાખવા પડે છે અને જે આ વખતેની પરીક્ષામાં ત્રણથી ચાર પ્રશ્ન તે સૂત્રના બી પૂછાણા હતા, તે સૂત્ર યાદ રાખવા પડે. પછી આપણે જે અહીંયા આપણી શાળામાં જ ભણાવે છે તે બી યાદ રાખવું પડે, કારણ કે હજી નવોદયમાં તો ખાલી ગણિત, આકૃતિઓ અને ફકરા જ હોય છે, પરંતુ અહીં આપણે શાળામાં જે પણ વિદ્યા મેળવેલ હોય છે તેનું ધોરણ ચાર, ધોરણ ત્રણ, ચાર અને પાંચમાંથી પ્રશ્નો પૂછવામાં આવે છે. ઉદાહરણ તરીકે વિષયો છે આસપાસ, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, તે બધા જ વિષયો આ આ પરીક્ષામાં પૂછવામાં આવે છે.
મારું નામ કવા આર્યન મયુરભાઈ છે. મેં મેં મારા શાળામાં જ તૈયારી કરી છે. મારા ચાર શી ચાર વિદ્યા ચાર શિક્ષકો જેમ કે ગીતા દીદી, ભૂમિ દીદી, ભારતી દીદી, કાજલ દીદી તે અને અને તેમજ ગુરુજી, તેમણે મને તૈયારી કરાવી છે. અને આ તમે જે સાંભળ્યું ક્રિતના કાકા દીપેન શાહ સર, તેમણે મને તૈયારી કરાવી છે અને હું ઘરે પણ તૈયારી કરું છું.
સરસ. કેટલા માર્ક છે એમાં?
મને એકસો વીસમાંથી સિત્તોતેર ગુણ આવ્યા છે, સિત્યોતેર.
સરસ, તાલીઓથી વધાવી લઈએ.
મને એક મને છે ને એવી બાબતો સારી લાગી કે આ આ આ મારા શિક્ષકોએ મને ધ્યાન દઈને મને આ બધી કરાવ્યું હતું અને મારા ગુરુજી મારા ગુરુજી એ એ ખાસ કરીને મને કરાવ્યું હતું અને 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 દીપેન સર અને દીપન સર સરે મને કરાવ્યું હતું, તેમાંથી મને શિક્ષણ મળ્યું.
કેટલા ટકા?
મને અભ્યાસ સિવાયનું નવું જાણવા મળ્યું કે સીટીની એક્ઝામ દેવામાં મહેનત કરવી જોઈએ અને અને સીટીની એક્ઝામ દેવામાં મહેનત કરતાં પણ વધારે છે. આપણે ટ્યુશન ન કરીએ તો આપણે મહેનત કરવી જોઈએ, નકર ટ્યુશનમાં પણ આપણે મહેનત કરવી જોઈએ.
ઘણું જાણવા મળ્યું છે, જેમ કે આપણે આવી સ્પર્ધા.
આપકા નામ?
મારું નામ દક્ષ પિયુષભાઈ ચાંદ્રાણી છે અને આવી આવી પરીક્ષા, આવી સ્પર્ધા તો સ્પર્ધાત્મક પરીક્ષા આવે તો આપણે કેમ દેવી તે પણ શીખવા મળ્યું. આની પાછળ કેટલી મહેનત લાગે તે પણ શીખવા મળ્યું ને આવું બધું શીખવા મળ્યું છે.
કેટલા ટકા આવ્યા?
મને એકસો વીસમાંથી ત્રેસઠ માર્ક્સ આવ્યા છે.
સરસ, તાલીઓથી વધાવી લઈએ. તમારી સ્કૂલનું નામ આપશો?
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
તમારી સ્કૂલનું નામ આપો.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે. મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યા મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
ફટાફટ.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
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 અટકી ગયું.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
મારી સ્કૂલનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન છે.
મારી શાળાનું નામ. આવા અવનવા આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar ki Aawaz YouTube channel છે કે લાઈક કરો ને.
બધા વિદ્યાર્થીઓ તેથી હનુમાન જન્મોત્સવમાં સૌથી પાર્ટિસિપન્ટ થયા. શનિવારના રોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે kodinar ની અંદર એક જગદીશ કાફે દ્વારા એક પહેલ કરવામાં આવી કે જેની અંદર નાના નાના બાળકો છે એ હનુમાન ચાલીસા પોતે કંઠસ્થ બોલે અને એક આ એક ધાર્મિક ભાવના સાથે સારી એવી પહેલ કરવામાં આવી. તેમાં આપ બધા અહીંયા જો દીકરા દીકરીઓ જે અહીંયા ઉપસ્થિત છો, તમે બધા પણ હનુમાન ચાલીસા એ કંઠસ્થ સફળ રીતે બોલ્યા અને એમાં આપનો અનુભવ છે એ અનુભવ કથન કહેશો અને આપને આ જે હનુમાન જન્મોત્સવ પર હનુમાન ચાલીસા કંઠસ્થ થતા એની પાછળના જે પણ કંઈ ધાર્મિક બાબતો છે, શીખવા મળ્યું છે, એ બાબતે પણ એ તમે જાણકારી આપશો.
અમે જગદીશ હોટલમાં અમે બે મિનિટ અને છત્રીસ સેકન્ડમાં હું હનુમાન ચાલીસા બોલી હતી. તે ઉપરાંત મને એક પીઝા આપવામાં આવ્યો હતો.
આપનું પૂરું નામ આપો.
મારું નામ છે નિધિ અને મારા પપ્પાનું નામ છે જયદીપભાઈ. મારી અટક રાઠોડ છે. મારી અટક રાઠોડ છે. હું નવી શેરી kodinar માં રહું છું.
તમારી શાળાનું નામ આપો.
અમારી શાળાનું નામ ગાયત્રી વિદ્યાનિકેતન અને તે kodinar માં જ આવેલી છે.
કૃષિકા ભરતભાઈ બાંભણિયા, હું જીન પ્લોટમાં રહું છું. અમે ગાયત્રી વિદ્યાનિકેતનમાંથી આ જગદીશ હોટલમાં પ્રતિનિધિ કર્યું છે. અમે સંપૂર્ણ ટાઈમમાં હનુમાન ચાલીસા બોલી છે.
સ્ટાર્ટ.
મારું નામ ધ્યેય કનીરભાઈ શાહ છે. હું kodinar નો રહેવાસી છું અને હું હનુમાન જયંતિ નિમિત્તે અહીંયા જગદીશ કાફેમાં આવ્યો હતો, જ્યાં એક સ્પર્ધા ચાલતી હતી જેમાં હનુમાન ચાલીસા કંઠસ્થ રીતે બોલવાની હતી અને બદલામાં પીઝો મળતો હતો. તો હું જગદીશ કાફેવાળાનો ધન્યવાદ કરું છું કે તેમને બાળકોને હનુમાનજી પ્રત્યે એટલા જાગૃત કર્યા.
વાહ, સરસ.